મિત્રો, જય શ્રી કૃષ્ણ. તો કેમ છે બધાને? તો આજના મારા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો સવાર સવારમાં ભૂખ લાગી હતી બહુ, એટલે ભેળ બનાવીને ખાઈ ગયા હું ને યામિની બેન. બહુ મસ્ત આવે ભેળ, ખાવે ભાઈ આવી જાય. કાંઈ યામિની ખાવી?
હા હા, મજા આવે છે મને.
હમ હમ તો યામિની ગઈ હતી બાળ મંદિરે, વહી આવી કા રજા પડી ગઈ ને? વરસાદ આવે છે મણારમાં, બહુ જ વરસાદ આવે. તમારે કેવો વરસાદ આવે છે બધા?
બધાને અચ્છા અચ્છા, બહુ અચ્છા આવે મારું જે.
કેવો વરસાદ આવે છે? અમારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક, શેર ઓર સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો મિત્રો. અને ચાલો ભેળ ખાવા. હમ અત્યારે વાગ્યા છે સાડા બાર થશે. યામિનીના પપ્પાને થોડુંક મોડું થવાનું છે, તો મને લાગી ગઈ ભૂખ, તો મેં બનાવી નાખી ભેળ. યામિની બે અમે ખાવી છે, જેને ખાવી હોય એ આવી જાય.
તમારે ખાવું?
યામિની દસી ભેળ ખાવી. હમ હાલું બનાવી દો હો. તો ચાલો મિત્રો, યામિનીને ભેળ બનાવી દો પાછી. હા,
ચાલો
ચલો.
ચાલો, ભણાવી દો,
નમસ્તે મિત્રો.
બાઈ દો.
મારે ભેળ ખાવાની હતી.
હું શેવડો વવરાઈ જાય
પપ્પા,
ચાલુ ના થાય ને કેમ?
એટલે લાંબો તો કરવો પડે ને થોડો.
લે, એટલો બધો થોડો હોય લાંબો.
ખાઈ લો ને સાના મના બંધ કરો છો કે કીધું ના ના નહીં, મારે એવું વાંચે જ નહીં.
ના ના હો, ના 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 ના. આ શાનું શાક છે આ?
ચોળાનું તો હવારે કઈ બપોર વસ્તુ બદલી ન થાય.
સવારે હતું ઈ જ છે. તારી હાટું કેટલું મોટું થાય.
બટેટા ને ટમેટા લાવ્યા.
મને બટેટાનું બહુ ભાવે, બટેટા ને ડુંગળી.
હા, તે બટેટા ને ડુંગળી નું કાલ બનાવી દે. કઠોળ ખાવું પડે. બાપુ શું કરો?
ના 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 ના, વાહ,
એ અવાજ કરી માય.
ગાય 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 ગાય.
હાલે તને ઉખડી ખાવી હતી ને
ક્યાંથી લાવ્યા?
અલગ
તું ખોટું ન બોલે.
રોટલામાં તળેલું કરીને ખાધું.
નીચે પપ્પા મને નીચે નથી કરવા દેતી. જો તો નથી કરો ને હો મમ્મી.
બંધ કર.
પપ્પા મને નીચે નથી કરવા દેતી મમ્મી.
એટલી બધી ન બહાર કાઢે, તૂટી જાય.
બસ લે.
લાવ્યા ફોન.
પપ્પા મેં હાથે એ લઈ ગયું જો.
ખાઈ લીધું તમે?
હમ એ તો બેઠો છું.
તો
ખાધું છે પપ્પા?
શું શું છે એ ખાવાનું?
શાક રોટલી.
આને શું કહેવાય, ચોળી કે ચોળા?
સોળા.
ચોળાનું શાક, રોટલી, મરચા, ઠંડી ચાય સીલ્ડ.
શાક રોટલી.
બહુ મજા આવતી છે.
આવી ગઈ શાક ટ્વેન્ટી શાક શાક.
હમ
તો ફાઇનલી આજે મેં રૂમ સાફ કર્યો છે, તો થઈ ગયો છે રૂમ સાફ.
દો દો. नहीं खाना है अभी मेरे को.
અને યામિની ને એના પપ્પા બે બાંધી રહ્યા છે અને હવે કપડાં વાસણ ને બધું કરવાનું છે.
नो नहीं, भूल हो गई, माफ कर दो, माफ कर दीजिए मैडम जी.
તો યામિનીને સુડાઈ દો અને મારે કંઈ સુવાનું નથી બપોરે.
ગમી ગમી ગમી.
આજે કઈ બપોર હુવા નથી મારે. અહીંયા હું તાર હુવા નથી હવે.
Thank you.